આ શું કર્યું તું?
ગેમ રમું છું.
હે, અને આવડી જ રમવાનું આવે?
તાને પૈસા નાખવાના ને અંદર રમવાનું.
એવું કેટલા નાશા હતી?
2000.
2000?
ઓય.
અને 2000 ના આટલા બધા પૈસા આયા?
તાને જુઓ કેટલા આવે.
હા, એ કેટલા બધા પૈસા આયા?
46,000.
43,000 રૂપિયા આયા.
તાને
મને આવું કોક શીખવાડ કે તાણ
તમારે ના રમાય આવું.
શીખવાડ ને બુડા.
તમારે ના રમાય.
આવે તો પૈસા હોય.
રમવું હોય લાવો તામ ફોન.
લે, અને આમ ગમે એટલા યાદ કરો તો આવે.
તમારે જેટલા યાદ કરવા એટલા, પણ નોમ મારું ના હાલતા પાહા.
ના આવે ના, તારું શું કરવા આલું પડે? થઈ જાય.
હવે લ્યો. અરે નીરી રમવાની.
હા, અને આમાં પૈસા નાખવા પડે તો 100 રૂપિયા નાખ્યા કે ના
ઓવે. મૂસા ના નાસી આલું તમારે.
નાખ્યા ને બુડા?
હું ના નાસી આલું તમારે. ત્યાંથી ગમે તે જોઈને નખાવો છો. તમે બેહો તા ને, હવે હું જઉં.
હા, અને આમાં હશે ખરા ને?
ઓવો આવશે.
થઈ ચાલુ તો થઈ. હવે પૈસા કના આગળ નખાવું? મારા કાકા આગળ લેવા. મારા કાકા આગળથી લઈ અને નાખું.
આ આ કરો કરો અને કેટલું બગાડ્યું લે. ઓય માથા તૂટી ગયા લાબા, વાત કરો. આમાં તો શું કરવાનું કહો? તાર ખાવી નહીં પગમ ખાલી ખૂંદવી છે, બીજું કોઈ સજ નહીં. આ છોકરો એક તો મારો ઓળખી ચોક જતો રહ્યો હવાર ભૂખ્યો ચા પીને લ્યો. કોમ ધંધો તો કશું જ કરતો નહીં મારો ઓળખો.
કાકા,
આયા ક્યાં કઈ જઈને આયા?
શંકર ભગવાન ગયો હતો.
એટલે શંકર ભગવાન વિજય કરવા ગયો તો
ના, પણ શ્રાવણ મહિનો ના આવ્યો.
શ્રાવણ મહિનો તો આવ્યો. અને તું ચો હવે શ્રાવણ નહીં
શ્રાવણ નહીં ના તો પણ દર્શન કરવા ગયો હતો.
દર્શન કરવા ગયો તો આમ કોક કોમ ધંધો કરવા ફરે આવે કાંઈ?
કરો જ છો, નહીં આવતો તમારા અંગાત.
તે શેઠે બેહી રહેવા, કોમ કરવા નહીં. મારા ઓછે કોમ તો કરવું નહીં. આ મોટા મોટા જઈને બેહી રહ્યો. આ કાકા શું કરે? આ કાકા મજૂરી કરે અને બેહી રહેવાનું. લ્યો.
કાકા, એક વાત કહું?
કોઈ વાત હોભળે નહીં મારે. મને ખબર તું તારું ગતકી તારા જેવું જ લઈને આવતો હોય છે. કદી કશું હોય?
2000 રૂપિયા આલો ને.
અલ્યા, હમણાં તને નહીં આલ્યા મેં 2000?
આલો જ પણ હમણાં આલા તો એ તો ફોનમાં રિચાર્જ કરાયું ને બીજું લુગડા મારા લાવ્યો તો.
એટલે આ કાપામાં પૈસા શું કા કાલે હી તું? આ રિચાર્જ ફોન જ લાવજે, તું ફોન જ લઈને લાય.
ફોન તો પાછી લઈ લેજે.
રિચાર્જ કર, રિચાર્જ મહિને મહિને છે લાભા.
2000 આલો ને, આલો ને,
કશું નહીં હોય તો તું હેડ જા. ડોહાથી દેખ કોમાં આના કોમ ધંધો કરો બબુ છોકરો મારો આજકાલનો છોકરો લે શું કામ કરે?
લાવો કે પછી તો જતો રહીશ પણ
પણ તારે
જઈશ તો
શું જઈ રહ્યો હવે જાવું તારે કા ચાંદનો જેવો હોય હેતર ચિંતા છે ચિંતા છે
યાત્રા ચેડો પણ 2000 રૂપિયા આલો.
લે 2000 વાળો 2000 હમણાં નહીં લઈ ગયો તારે
મારા કાકે 2000 રૂપિયા તો ના આલે પણ બે થાપો આલી. હવે શું કરવું?
તું યાત્રા ચીડ હેડ ઉભો રહ્યો કણ કાફરે મારે ઉભો ઉભો થઈ હું કુવામાં ખંચેર્યો.
તો કોક આઈડિયા કરવી પડશે. એક બે ત્રણ જણા એવો માણસ હોય એના આગળ લો કોક કરું.
ઓય મારો ઓછો લે લગી રે મન ઉપર લેતો ને માર તો બોલી બોલીને હવે મોટું થાક્યું. તારા ઉપડી હેડે લ્યો. આ યાત્રા ચીરવાનો થયું તો યાત્રા ચીરવાના રહ્યો. અરે ઓછો હમણાં આબાદ એની વાત.
બાબુજી, એ બાબુજી,
હા, શું છે?
શું કરો હો?
ચમ આયા?
થોડો પૈસા લેવા આવ્યો.
પૈસા લેવાય?
હા,
અલે પણ રોશો નહીં, પણ શું કરવું?
બાર કાકા બોદા પડ્યા હતા, 1000 રૂપિયા જેવો તો હાલો.
શું થયું એવું તાર કાકા?
તાવ જેવું થઈ ગયું મારા ખાસું બધું થઈ ગયું.
તો 10,000 રૂપિયા મારું ઓછી 10,000 રૂપિયા તો ઓછો હે લાવ.
હા
પણ એમ કર,
હા,
10,000 રૂપિયા ને પડ્યા, 5,000 રૂપિયા ઘરમાં પડ્યા, તું 2,000 રૂપિયા લઈ જાઓ.
તો 5,000 રૂપિયા જેવું કરી આલો.
5,000 રૂપિયા જેવું
હમ
બે ત્રણ હું લેતા આવું. અને આટલું બધું શું કરવું?
પૈસા નહીં બધો ઘરમાં એટલે.
આપું તો નહીં, તમે મહેનત કરતા હોતા ને અત્યારે કોને ઘર ઉઘરાવવા પડે?
હા,
મહેનત મહેનત કરો. અને ત્યાં આવજો પાછા
હમણાં કાલ હમણાં કલાક ચેડ આલી દઈશ.
કલાક ચીરા લ્યો. હા રે, હું લેતા આવું.
સેટિંગ થાય.
લે, આટલા ઘરમાં પૈસા પડ્યા હતા, એ તમને આલો લેવા એ પકડો. હા, ચાલશે એટલા?
ચમ 2000 બધો હાલો કે બધાય?
હવે 5000 એમાં 2000 નહીં રહ્યા છે.
હાલો કે એટલા બધા હાલો ને બધો. મારે જારો બીજા હું ચાઈ લાવીશ, બે ખૂટશે તો.
એટલે આ પણ હવે ઘરમાં આટલા પડ્યા મારે, લે ઘર દવારે.
પછી તમારો ચાલશે પણ મારે ખૂટશે ચાકન લાવીશ દવાખાને.
એટલે આ જો ને હાલો, આ પાછો વાપરતા નહીં બીજે પાછા.
ના ના, દવાખાને જવા લીધા હે.
એમ કરો, એના દવાખાને તમે લઈ જાજો જલ્દી પાછા.
હા હો.
અને દવાખાને લઈને જો ને પછી હું આવું કલાક બે કલાક પછી.
હા, લીધો હમણાં ઘરે લાવે એટલે પછી આવજો.
હો, અને દવા હારી ડોક્ટરને કે કરજે
સારું
અને હજારની દવા કરાવજો પાછા.
સારું. વાકન તો મેર પડી જાય, હજુ બે જગ્યાએ મેર પડી જાય ને તો કમ થઈ જાય મારે. નશાજી,
આવો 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 આવો.
શું કરો હો?
બોલો, તમે ભૂલા પડ્યા?
પૈસા લેવા આવ્યો તો.
અલ્યા, પૈસા લેવા આવ્યા હતા?
હમ.
તમારે શું કામ પડ્યું પૈસાનું?
પૂરું મારા કાકા માલા પડે પૈસા જરૂર હે બહુ.
અલ્યા તા એને એવું શું થયું ને પાહુ?
એને ઉલટ્યું ને એવું થાય, ઉલટ્યું ને એવું.
હા, એવું થાય? પણ પૈસામાં જો નહીં ને કાલો જ.
હાલો બધો
અલા નહીં માતા ભાઈ, રૂપિયો નહીં મારા જોડે. હું જ મેં બેસી રહ્યો નરવો મોશો મારું.
બધો ચો સેટિંગ થયું ને, તો સેટિંગ
હા, પણ રોશો શું લે? પૂટો રૂમ રોવાનું હોય? દાગીનો આલું કહેતા હોત બોલો.
ના, દાગીનો નહીં લેવો.
તો તાર તો પૈસા જ જોઈ લાવો, પૈસા નહીં શું કરું કહો?
શોપ સેટિંગ કરી આલો કોકના આગળ.
અલ્યા તાર જબરી કરી. ચાલ છે દવાખાના હે?
હવે લઈ જવાના હે.
હવે લઈ જવાના?
હમ
અલ્યા, એમ કરો, એક મોણા પારમો મારી અને એ બહુ કંજૂસ, આલો તો આલો કહો ને, મારા જોડે પૈસા નહીં.
હમ કોણ હે?
હવે સોમોજી રહ્યા, એમના જોડે હે પૈસા.
એના આગળ? હા, રોડ એના આગળ.
હો.
હા. નશાજી આગળ તો સેટિંગ ના થયું, પણ હવે સોમાજી આગળ જવું પડશે, એ પણ જવું.
સોમાજી, એ સોમાજી, શું કરો?
હા. લે, તું ક્યાંથી ભૂલો પડ્યો લે? બે. હા, શું હતું કે?
હું તો પૈસા લેવા આવ્યો, પૈસા આલો.
હે?
હા.
લે, પૈસા તો મારી જોડે નહીં.
મારા કાકો મોઢા પડ્યા હે.
તો કાકો?
હા.
અને શું થયું એમને?
ચાળા થઈ ગયા હે.
લે, તા કાકા?
ઓય.
લે, તા કાકા તો હમણાં તો હું જોયા હતા તો હટ્ટા કટ્ટા હતા, ફરતા હતા, કેવા દોડતા હતા.
હમણાં હમણાં જ થઈ ગયા પણ.
હમણાં ઓછી બન તે પણ રોવી શું કરો?
હા. બહુ બહુ થઈ ગયા પણ.
બહુ બીમાર થઈ ગયા?
હા.
ઊંચું જ તાક પણ. અલ્યા, જબર કરી. પણ લે, આ પૈસા જ મારા જોડે નહીં પણ.
આલો બધો.
હે?
આલો કઈ.
અલ્યા, તો આમાં મારી જોડે બિયારણ લેવા રાખ્યા થોડા, પણ હું તને આલું તો પણ હું ક્યાંથી લઈ જાઉં બિયારણ લાવું?
થોડાક આલો, આલો.
અલ્યા, હું જબર કરી. એટલે નહીં પણ પછી તું મને ક્યાંથી લઈ આલે?
એ તો પછી આલી દઈશ હું.
હા?
પછી આલી દઈશ.
કેટલો ટાઈમ લાગશે?
અયડા બૈડા વેચશું તો અમે આલી દેવો.
હે?
હા, અમારા અયડા પડ્યા છે ને તે વેચશું તો આલી દેવું.
કોણ કોણના એડા પડ્યા?
હા.
અલ્યા, ગોડા ને ક્યાં હતા ને એડા પહેલા વેચી ના દેવા, ખબર તો છે ને તારે.
પણ એવું કાને ખબર કે તાત્કાલિક બીમાર પડે છે?
હા?
હા, એવું કાને ખબર કે બીમાર પડે છે તાત્કાલિક?
અને તાર ડોહા જોડે નહીં પૈસા?
નહીં, એક રૂપિયો.
શું બોલી?
હા હા.
અલ્યા, બધા વાતો કરે કે એમ ડોહા જોડે ઘણા પૈસા કે પૈસા નહીં.
ના, નહીં પણ
અલ્યા, જબર કરી. શું થયું એવું?
ચાળા થઈ ગયા.
હા?
હા.
મારો બેટો આ છોકરો સાચું બોલે ખોટું બોલે હવે. પણ હવે આવ્યો હું રોવો એટલે મારું બેટું મન થોડુંક શક તો લાગે કે ડોહો તો બીમાર પડ્યો હશે. લાય હાલવા તો દે, એટલે જમ કરું એમ કરે. પછી એની ડોહા જોડે હું માજીશ, એ નહીં હાલે તો. લે, આમ સાચું તો બોલે ને છોકરા.
ઓવો ઓવો, આલો ને.
કેટલા લેવાના હે?
જેટલા હોય એટલા આલો.
મારા જોડે હાલ તો 5,000 રૂપિયા જેવું પડ્યું હોય.
હા, તે આલો.
હા, પણ પછી મને તારે હાલી દેવા પડશે હો, મારે બિયારણ લાવવાનું હોય.
હવે તમે તો આજે 1000 2000 રૂપિયા આલો એ આલો.
એ હા, લે.
થોડાક રાખો તમે તો.
લે, 5,000 હે બરોબર, અને વધે ને તો મને પાછા આલજે હો.
તમ તાર એમ નામ નતું ને, હમણાં આવજો મારે બોલાવા.
હા, વાંધો નહીં હો. જા તું તાર કાકાને દવાખાને લઈ જા.
હા.
મારા બેટે મારું તો કોમ મેં બગાડ્યું ને એનું કોમ સુધાર્યું હોય. હવે સાચું બોલે તો સારી વાત છે. જો મારો બેટો લોટી કરી પૂરી. હા, હટ.
હવે આ પૈસાનો મેચ પડી છે, પણ હવે કોકના આગળ નખાઈ દઉં એટલે રમી લઉં, રમી લઉં.